છેલ્લા લાંબા સમય પછી પાટીદાર આગેવાનો, પાટીદાર યુવાનો એકઠા થયા, અલગ અલગ મુદ્દે ચિંતન કરવાના હતા, પરંતુ આ જ બેઠકમાં એક બબાલ થઈ જેમાં ધાર્મિક માલવિયા જોવા મળી રહ્યા હતા. બબાલ શાંત કરાવી રહ્યા હતા, આપણી સાથે જોડાઈ રહ્યા છે. ધાર્મિક, પહેલા તો એ કહો કે આ બબાલ કયા કારણોસર થઈ છે, કોની કોની વચ્ચે થઈ છે?
બબાલનો એવો કોઈ પ્રશ્ન નહોતો. અમારા અમદાવાદના આંદોલનકારી કાર્યકર્તા છે, એમની લાગણી અને વાત હતી. એ વાત કરવા માટે તેઓ ઊભા થયા અને એને લઈ અને બોલાચાલી થઈ, કારણ કે આંદોલનની આ ઘણા સમય પછીની આખી આ ચિંતન શિબિરનું આયોજન થયું. તો આયોજનના શરૂઆતમાં સ્પષ્ટપણે એવી વાત કરવામાં આવી હતી કે જે પણ મુદ્દા ઉપર વાત કરવાની છે, મુદ્દાસરની જ અત્યારે આપણે વાત કરવાની છે, કારણ કે અત્યારે આંદોલનકારીઓ દરેક અલગ અલગ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છે, અલગ અલગ સંસ્થાઓ સાથે જોડાયેલા છે, તો કોઈને પર્સનલ લક્ષી બાબતો છે એની કોઈ ચર્ચા કરવાની સ્પષ્ટપણે મનાઈ હતી.
હમ
એટલે આંદોલનના લઈને કે આંદોલનના સાથીદારોના જૂના પ્રશ્નોને લઈને એમની રજૂઆતને વાત હતી, એટલે એમને કહેવામાં આવ્યું કે ભાઈ એ મુદ્દાની ચર્ચા અત્યારે આપણે નથી કરવી, મિટિંગ પતે પછી તમારા જે પણ કઈ પ્રશ્ન હોય એ તમે જે પણ બે પાંચ લોકોને જે કહેવા માંગતા હોય તો એની બેસી અને આપણે સંકલન કરી અને વાત કરીશું. એ પૂરતી જ એ આખી વાત થઈ છે, એમાં બબાલનો કોઈ પ્રશ્ન હતો નહીં.
ધાર્મિકભાઈ, ચાલો બબાલ નહીં પરંતુ રકઝક થઈ તો એમણે કયા, જેમ કે કોઈ પાર્ટીને લઈને કહ્યું હતું કે કોઈ એક નેતાને, કોઈ એક પાટીદાર આગેવાનને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, શું હતું?
ના, એવું ટાર્ગેટ કરવાની કોઈ વાત નહોતી. એમનો મુદ્દો એવો હતો કે બધા લોકોને પર્સનલી ફોન કરી અને તમારે આમંત્રણ આપવાનું હતું ને જે લોકો રાજકીય પક્ષોમાં જોડાઈ ગયા અને આવ્યા નથી તો એમની પાસેથી આપણે જે પણ કઈ એમની વાત હોય કે ખુલાસો એ માગવો જોઈએ. અમારી મિટિંગની શરૂઆતમાં સ્પષ્ટપણે વાત હતી કે જે લોકો આવ્યા છે welcome છે, નથી આવતા તો એ પોતાના કંઈક પર્સનલ બાબતો પ્રશ્નોને લઈને પણ હાજર ન રહી શક્યા હોય, એટલે એવી કોઈ વાતમાં પડવાની આખી ચિંતન શિબિરના આયોજનમાં જ મુખ્ય વાત થયેલી હતી. એટલા માટે એ બાબતની કોઈ ચર્ચા કરવાનો કે કોઈ પ્રશ્ન હતો નહીં. એટલા માટે એમને એ બાબતે અત્યારે મિટિંગની અંદર પ્રશ્ન ઉઠાવવાની ના પાડી અને આ પ્રશ્ન ઉપસ્થિત થયો.
ખરા અર્થમાં ધાર્મિકભાઈ, કોઈ આમંત્રણ પહેલા આપવામાં આવ્યું હતું આ સમગ્ર ચિંતન બેઠકને લઈને?
ના, જાહેર જ આમંત્રણ આપ્યું હતું. જે પણ આંદોલનકારીઓ છે એ બધાને સોશિયલ મીડિયાના માધ્યમથી જ મેસેજ આપવામાં આવ્યો હતો, એટલે પર્સનલી કોઈને આમંત્રણનો પ્રશ્ન રહે નહીં, કારણ કે આંદોલનની અંદર સમગ્ર ગુજરાતમાંથી હજારો યુવાનો જોડાયા હતા. અત્યારે ઘણા બધા યુવાનોને સમાજના પ્રશ્નો રસ હોય ના હોય, પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા હોય તો એમના કોઈ પર્સનલ ઇસ્યુ કે ઇન્ટેન્શન હોય તો પણ ન આવી શકતા હોય. તો આ બાબતને લઈ અમારી સ્પષ્ટ વાત હતી કે જે લોકોના સમાજના પ્રશ્નો એ જે ચિંતન શિબિર કરવાની છે, જે મુદ્દાઓ મૂકવાના છે એને લઈ અને જે લોકો આવે તે welcome, અને ન આવે તો એનો કોઈ એમને અફસોસ કે પ્રશ્ન નથી.
હમ જે નારાજ થયા છે, છેલ્લા એક બે વાત લઈ લો, જે નારાજ થયા એ કહી રહ્યા છે કે અમને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું, તો એ કયા આધાર પર આ વાત કરી રહ્યા છે?
એટલે એમની એવી વાત હતી, એમની એવી અપેક્ષા હતી કે પર્સનલી બધાને ફોન કરીને એક વખત આમંત્રણ આપવું હતું એમ. પણ આ તો સમાજના પ્રશ્નને મુદ્દાને લઈને વાત હતી, તો એવું પર્સનલી આમંત્રણ આપવું કે અપાવવું એવો કોઈ પ્રશ્ન ન હોવો જોઈએ, એવું મારું સમાજ માટે સ્પષ્ટ માનવું છે.
હમ તો છેલ્લો સવાલ એ પૂછી લઉં કે હવે ફરી ચિંતન બેઠક આવનાર દિવસોમાં મળશે? કારણ કે આ બેઠકમાં તો પાણી ફરી ગયું.
ચોક્કસ ના, બિલકુલ નહીં. ચોક્કસપણે સ્પષ્ટ મુદ્દાઓ સાથે, બહુમતીઓ સાથે વાત થઈ છે.
હમ
આવનારા દિવસોમાં મિટિંગની જાહેરાત પણ થઈ ચૂકી છે અને આ મિટિંગની અંદર જે નવ મુદ્દાઓ સાથે ઠરાવ થયા છે એની મુખ્યમંત્રીશ્રીને રજૂઆત માટેનો સમય લેવાનો છે, એ પણ ચર્ચા થઈ ગઈ છે અને ત્યારબાદ ફરીથી મહિના દોઢ મહિનાના સમયગાળા બાદ ચિંતન શિબિરનું આયોજન થશે.
હમ જી જી ધાર્મિકભાઈ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ. જી.